તો રાજકોટમાં મહિલા મોરચા દ્વારા નમો યુવતી વોકેથોનનું આયોજન કરવામાં આવ્યું. શહેરમાં યુવા દિન નિમિત્તે વોકેથોનનું આયોજન કરાયું છે. શહેરના સરદાર પટેલ સ્ટેચ્યુથી રામકૃષ્ણ આશ્રમ સુધી વોકેથોનનું આયોજન. રાજકોટની કેટલીક કોલેજના વિદ્યાર્થીઓએ પણ ભાગ લીધો. ત્યારે ધારાસભ્ય દર્શિત શાહ, મેયર નયના પેઠડિયા ઉપસ્થિત રહ્યા. બે હજારથી વધુ વિદ્યાર્થીઓ નમો વોકેથોનમાં જોડાયા હતા.
ભાજપની મહિલા મોરચા દ્વારા આજે વોકેથોનનું આયોજન કરવામાં આવ્યું છે, જે વોકેથોન રાજકોટના બહુમાળી ચોકમાં આવેલ સરદાર પટેલના સ્ટેચ્યુથી સ્વામી વિવેકાનંદના સ્ટેચ્યુ સુધી જવાનું છે અને ધારાસભ્ય છે દર્શિતાબેન શાહ છે, તેમના દ્વારા ફ્લેગ ઓફ આપવામાં આવ્યું. તેઓની સાથે વાત કરશું. બેન, વોકેથોનનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહો છો? ખાસ
આજે ગુજરાત ભારતીય જનતા પાર્ટી દ્વારા રાષ્ટ્રીય યુવા દિવસની ઉજવણી રૂપે સ્વામી વિવેકાનંદજીની જન્મ જયંતિ નિમિત્તે દરેક યુવાનોમાં જાગૃતિ આવે, દરેક યુવાન પોતાની યુવા શક્તિને વેડફે નહીં, એ માધ્યમથી આજે રાજકોટ ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા દ્વારા યુવા નમો યુવા વોકેથોનનું યુવતી વોકેથોનનું આયોજન કરવામાં આવ્યું છે. આપ જાણો છો એ રીતે ખૂબ મોટી સંખ્યામાં તમામ સંસ્થા, શાળા, કોલેજોની યુવતીઓ અને ભારતીય જનતા પાર્ટીની તમામ કાર્યકર્તા બહેનો આમાં જોડાણી છે. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે થઈને ભારતીય જનતા પાર્ટીના ગુજરાત પ્રદેશના અધ્યક્ષા શ્રીમતી દીપિકાબેન સરડવા તેમજ રાજકોટ ભારતીય જનતા પાર્ટીના મહિલા મોરચાના અધ્યક્ષા શ્રીમતી કિરણબેન માકડિયા, મહામંત્રી દેવિકાબેન અને મહામંત્રી કિરણબેન અને સમગ્ર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા બહેનોએ ખૂબ જહેમત ઉઠાવી અને આ વોકેથોનને સફળ બનાવી છે. મુખ્ય ઉદ્દેશ એ છે કે દોઢસો વર્ષથી પણ વધારે વર્ષોથી સ્વામી વિવેકાનંદજીએ યુવા શક્તિને જે સંદેશો આપ્યો હતો એ સંદેશોની જનજાગૃતિના ભાગરૂપે આજે આ નમો યુવતી વોકેથોનનું આયોજન કરવામાં આવ્યું છે.
વાત કરીએ, નમો યુવતી વોકેથોન છે તેનું આયોજન કરવામાં આવ્યું છે, જે રાજકોટ શહેરના મહિલા મોરચાના પ્રમુખ છે કિરણબેનની સાથે. કિરણબેન, કેટલા મહિલાઓ ખાસ તો આમાં જોડાણા છે, શું કહો?
આપણે અહીંયા પંદરસો થી વધારે દીકરીઓ કોલેજની જોડાણી છે અને સાથે અમારે દરેક વોર્ડની હે બે હજાર હા બે હજાર ઉપરની દીકરીઓ અમારે જોડાણી છે અને ખાસ અમારા દરેક વોર્ડની બહેનો પણ સંગઠન સાથે આવેલી છે. એટલે અમે આજે વિવેકાનંદ જયંતિ નિમિત્તે નમો રન વોક દીકરીઓનું યુવતીઓનું વોકાથોનનું આયોજન અહીંયા મહિલા મોરચા દ્વારા કરેલું છે.
જે રીતના વાત કરીએ, મહિલા મોરચા દ્વારા જે નમો રન જે યુવતીઓની છે તેનું વોકેથોનનું આયોજન કરવામાં આવ્યું છે. બે હજારથી વધુ દીકરીઓ છે તે આ વોકેથોનની અંદર જોડાઈ છે. જે દ્રશ્યો જોઈ શકાય છે, રાજકોટ શહેરના જે સરદાર પટેલ સ્ટેચ્યુ આવેલું છે બહુમાળી ચોક ખાતે, ત્યાંથી આ રન વોકેથોન છે તેની શરૂઆત કરવામાં આવી છે. અને સાથે હવે જે રીતના જે કહી શકાય કે સ્વામી વિવેકાનંદજીનું સ્ટેચ્યુ છે ત્યાં સુધી આ જે નમો રન વોકેથોન છે તે પૂર્ણ થશે. ને ખાસ વાત કરવામાં આવે તો જે સ્વામી વિવેકાનંદજીના સ્ટેચ્યુ સુધી પહોંચી અને ભારત માતાની જયના નાદ સાથે જે સમાપન થશે અને ખાસ બે હજારથી વધુ યુવતીઓ છે તે આ નમો યુવતી વોકેથોનમાં છે તેમાં ભાગ લીધો છે. અલગ અલગ શાળાના વિદ્યાર્થીઓ છે તે આ વોકેથોન છે તેમાં જોડાયા છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, રાજકોટ.